નમસ્કાર દર્શક મિત્રો, YNN news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર વડોદરાથી. TiE વડોદરાએ TiECON બે હજાર ચોવીસનું અનાવરણ થયું. આ વર્ષે Innovate for the Globe theme પર યોજાયેલ હતું. TiE વડોદરાએ TiECON બે હજાર ચોવીસની જાહેરાત કરતા આનંદ થાય છે, જે નવીનતા, સહયોગ અને ઉદ્યોગ સાહસિક શ્રેષ્ઠતા માટે કેન્દ્રીય હબ બનવા માટે તૈયાર એક ફ્લેગશિપ ઇવેન્ટ છે. આ વર્ષની આવૃત્તિ બસોથી વધુ સ્ટાર્ટઅપ, સોથી વધુ રોકાણકારો, પચાસ પ્લસ ઉદ્યોગો, સિત્તેર પ્લસ ભાગીદારો સહિત એક હજારથી વધુ પ્રતિષ્ઠિત ઉપસ્થિત એકસાથે રહ્યા હતા. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં સૌથી વધુ પ્ર- પ્રભાવશાળી ઇવેન્ટ્સમાંથી એક તરીકે ઓળખાય છે. TiE વડોદરાને તાજેતરમાં જાપાનના ક્યોટોમાં ગ્લોબલ સ્ટેટ તરીકેની કેટેગરીમાં શ્રેષ્ઠ ચેપ્ટર એવોર્ડ મળ્યો તે બદલ ગર્વ છે. આ માન્યતા સમગ્ર પ્રદેશમાં ઉદ્યોગ સાહસિકતા અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટેની અમારી પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. TiECON બે હજાર ચોવીસ સ્ટાર્ટઅપ્સના વિકાસને ટેકો આપવા માટે TiE વડોદરાના સમર્પણને વિશ્વભરના ઉદ્યોગ અગ્રણીઓ, રોકાણકારો અને વિચારશીલ નેતાઓ સાથે જોડીને રજૂ કરે છે. આ ઇવેન્ટ ઉદ્યોગ સાહસિકોની વૃદ્ધિ, ભંડોળ અને વ્યૂહાત્મક ભાગીદારીની તકો શોધવા માટે એક અજોડ પ્લેટફોર્મ પૂરું પાડે છે. વધુમાં, આઈ હબ અને વિશેષ સત્રો દ્વારા ગુજરાતમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ પર ચર્ચા કરવામાં આવશે. TiECON વડોદરાના સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં સફળ સ્ટોરીઓની ઉજવણી કરી અને વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર સ્ટાર્ટઅપ્સને ઓળખવા અને સન્માનિત કરવા એવોર્ડ સમારોહ સાથે સમાપ્ત થશે. આ ઇવેન્ટ વડોદરા, ગુજરાત, ભારત અને સમગ્ર વિશ્વમાં ઉદ્યોગ સાહસિકતાના ભાવિને આકાર આપવા માટે સહયોગ અને મદદ કરવા માટે સ્વપ્નદ્રષ્ટાઓ અને હિતધારકોનો એકસાથે લાવશે. સંવાદદાતા રાહુલ રાજપૂત, YNN news, હરમેશ સત્યની સાથે.
TiE વડોદરા એ સૌથી નવું ચેપ્ટર સમગ્ર દુનિયામાં. લાસ્ટ યર આપણે પહેલું TiECON કરેલું અને જેની સક્સેસ પછી TiE ગ્લોબલમાં સી કેટેગરીમાં બેસ્ટ ચેપ્ટરનો આપણને એવોર્ડ પણ મળ્યો. દેશને દુનિયાના નામાંકિત સ્પીકરો આવેલા, એમાંથી અમે રિઝલ્ટ ઓરિએન્ટેડ કર્યું. છ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ લોકોને થયું સ્ટાર્ટઅપને. અને ગઈકાલે જે આપણો TiE સેકન્ડ એડિશન, એમાં આપણે પીચ કરી જે લોકો સ્ટાર્ટઅપે, અને એટી સિક્સ સ્ટાર્ટઅપમાં three ninety one investors, industrialist, charter member અને આ લોકોએ પાર્ટ લીધો. એ બહુ જ અગત્યની વાત છે.
અત્યાર સુધીમાં આપણા હજાર ઉપર રજિસ્ટ્રેશન થયા છે. મેચેથોન એટલે કે ઇન્ડસ્ટ્રીઝ અને એનો એક સમન્વય થશે. એવી રીતે આપણે એવોર્ડ્સ જે છે ટાઈ વિમેન્સના, જે ગ્લોબલમાં જશે, એની પણ હરીફાઈ અને કોમ્પિટિશનો થઈ ગઈ છે. આજે એના એના પણ એવોર્ડ ડિક્લેર થશે અને એમાંથી જે બેસ્ટ હશે એ ટાઈ ગ્લોબલમાં જશે. ઓવર એન્ડ એબાવ જે સ્ટાર્ટઅપોએ પોતે એવોર્ડમાં પણ ભાગ લીધો છે, એ લોકોના પણ ગઈકાલે જ્યુરીને એ લોકોના એવોર્ડ નક્કી થઈ ગયા, એમને પણ આપણે આજે એવોર્ડ્સ આપીશું. આપણે સૌ જાણીએ છીએ કે શ્રીકાંત મૂવી, એના શ્રીકાંત એ પોતે અહીં આવી રહ્યા છે, કે જેની બંને આંખો નથી અને જેને નેટફ્લિક્સમાં એનું આખું મૂવી છે કે એણે આખા એકે એક લોકોને એટલા ઇન્સ્પાયર કર્યા છે કે કશું નથી પણ તમે શું કરી નથી શકતા. તો આ રીતે ટાઈની અંદર પીડબ્લ્યુસી, ચાર્જ જોન અને અલગ અલગ નામી બધા સ્પીકરો છે. આપણી પાસે અત્યારે મેચેથોન, પીચેથોન પ્લસ ઉપર એક્ઝિબિશન છે કે જેમાં બે કરોડથી લઈને વીસ કરોડ સુધીના ઓલરેડી સ્ટાર્ટઅપે ડેવલપમેન્ટ કર્યા છે. આ બધા જ પાર્ટ લઈ રહ્યા છે. તો આપણો ટાઈનો પર્પઝ એ છે કે વધુને વધુ આપણા ઇકોસિસ્ટમ પાર્ટનર, કે આખા સમગ્ર મધ્ય ગુજરાતમાં એક પણ યુનિવર્સિટી નથી જે ટાઈની ઇકોસિસ્ટમ પાર્ટનર ના હોય, તો એ લોકોને કેવી રીતે આપણે ઉપયોગી થઈએ. નવા એન્ટરપ્રિનર્સ જે છે, જે નવી શોધ કરે છે, નવા ઓટોમેશન કરે છે, તો એને સપોર્ટ કેવી રીતે કરવો, એને મેન્ટરશીપ કેવી રીતે આપવું, એનો એક આખો પર્પઝ છે. અને આ સેકન્ડ ટાઇકોન પણ હું તમને ખાતરીથી કહું છું કે સમગ્ર ગુજરાતને દેશમાં સૌથી મોટી સક્સેસ એક આપણું એક પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તમામ આપણા બધા ગવર્મેન્ટથી લઈને સૌ સ્પોન્સરો અને સૌના સાથ સહકાર અને બધાની મહેનતથી, આપણે આ વડોદરાના લોકોની મહેનતથી આપણે આ ટાઈ આગળ વધારી રહ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.